અને અહીંયા લાશો મારા પપ્પા નીચે ઉતર્યા હતા, મોટા બાપુ નીચે ઉતર્યા હતા અને કહેતા હતા કે લાશો એટલી કે અહીંયા હાલવા જેટલું જગ્યા નહોતી, કોઈ કિચડમાં ઘૂસી જતા હતા માણસો, બહાર નીકળી નતા શકતા. અને આમ જોવો તો લાશો, અને આમ જોવો તો ઢોરા ટીંગાતા હોય, ગાયો માતા ટીંગાતી હોય, બળદ ટીંગાતા, કોઈના બકરા ટીંગાતા હોય, કોઈ એમને વગર કપડે ટીંગાતા હોય. એટલે
જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે ઊભા છીએ મોરબી, અને અહીંયાથી મોરબી જે ડેમ છે મચ્છુ ડેમ, અહીંયા લગભગ બે પાંચ કિલોમીટર દૂર છે. અને મારી પાછળ જે તમે બંગલો જોઈ રહ્યા છો તે કેટલા ચાલીસ કે પિસ્તાલીસ કેટલા સિત્તેર વર્ષનો સાક્ષી છે ને, સિત્તેર એક વર્ષનો સાક્ષી છે.
હા,
અને કેટલાય સુખ દુઃખના એને વાદળા ઝીલીને ઊભો છે. એમ જાણવા મળ્યું કે એના જે વાટા છે તે સીસમથી ભરેલા છે અને એટલા મજબૂતીની મિસાલ છે કે એ સમયે ઓગણીસો ઓગણએંશીમાં સો બસો માણસની જેને જાન બચાવેલી એ અમરતાની ઓઢણી ઓઢીને કાયમી માટે આ બંગલો ઊભો છે. અને જે અહીંયા ઈ ટાઈમે જે અહીંયા તારાજી સર્જાણી અને હાહાકાર બોલવા માંડ્યો, કોઈની બેન દીકરી માં તણાતી જતી ને લોકો એને જોતા હતા, કોણ કોઈ બચાવી શકે એમ હતા અને કોઈ બચાવી નતા શકે એવા. અત્યારે આપણે અહીંયા માણસોને મળીશું. ખરેખર જે ચાલીસ પિસ્તાલીસ વર્ષ હજારો માણસોની જે જીવલેણ સાબિત થઈ, જેમ આપણે સાંભળ્યું કે મોરબી થઈ મસાણ, એ ભારતભર કે ગુજરાત એને ક્યારે નકારી ન શકે એવી જે એક તમે અહીંયા તારાજી સજાણી અને હજારો માણસો ગયા, જે ગયા એના કોઈ સમાચાર નથી. અને માણસો જ્યારે અહીંયા આ ગલીમાં કે આ શેરીમાં તમે જોઈ રહ્યા છો, એમ કહેવાય છે કે આટલે આટલે સુધી કાદેવ ભર્યું હતું. અને આ બંગલાની અંદર ઈ ટાઈમે સાડા ત્રણ વાગે ઓગણીસો ઓગણીસો ઓગણએંશીમાં સાડા ત્રણ વાગે જ્યારે ડેમ તૂટ્યો ત્યારે અહીં પાણી ઉપર જવા માંડ્યું.
ઓગણા
પહેલો માળ, બીજો માળ અને છેલ્લો માળ ત્રીસ એકત્રીસ ફૂટના જ્યારે પાણી અડવા માંડ્યું. અને ત્યારે અહીંયા એવી એક વાત બીજી કે અહીંયા એક બેનને ડિલિવરી થયેલી. ખરેખર એ જે સંકટ સમય હતો ક્યારેય ન ભૂલાય એવો. તો આપણે અહીંયા વડીલોને મળીશું કે ખરેખર ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા અહીંયા આવી કઈ રીતની ઘટના ઘટી હતી, એમની નજર સામે શું શું બન્યું હતું આપણે વિગતવારથી જાણીશું. એમને એમના વંશજો આપણી જોડે છે, ખરેખર સાક્ષી છે એ સમયના. તો આપણે અહીંયા થોડા જીવનથી જાણવાની કોશિશ કરીશું. તો વિડીયોનો આવવાની છે બહુ મજા, તો બન્યા રહેજો વાલા છેક સુધી. મિત્રો, આપણી સામે જનમબેન બેઠા છે, ક્યાં ને ક્યાંય જે આમના વારસ છે. કેમ છો માસી? હા હા. હવે એ તમે માંડીને વાત કરો કે ખરેખર અહીંયા જે ટાઈમે હોનારત આવ્યું અને આ બંગલો તમે જે મહારાજા હોય કોને તમને સોપરત કરેલો, એના તમે શું થાઓ?
જે અહીંયા આપણે રાજવી હતા એમનું નામ કેવું કીધું?
હા,
મહેન્દ્રસિંહ ઠાકોર,
મહેન્દ્રસિંહ
હા, અચ્છા,
મહેન્દ્રસિંહ ઠાકોર,
ઠાકોર. ઠાકોર, હા, વાઘજી ઠાકોર, આયા ઠાકોર હતા.
મહેન્દ્રસિંહ ઠાકોર હતા. અચ્છા, તો ઈ જે તમારે આ ઈ શું થતા તમારે મામા થતા? આ જે બંગલો જે બને શમસુદ્દીન બાપા શું થતા તમને?
શમસુદ્દીનભાઈ.
મારા પપ્પા
અચ્છા, એ તમારા જ પપ્પા હતા.
પપ્પા હતા
અચ્છા, પછી શું હોદ્દામાં હતા? હું રાજાશાહીમાં એમ પ્રધાનમાં હતા કે કાંઈ?
પ્રધાન. પ્રધાન એમનો ડાબો હાથ હતો.
હે,
હવે જ એક જ થાળીમાં જમવાનું, એક જ થાળીમાં રહેવાનું,
વાહ
રાજાની બેઠક અહીંયા
એક બેઠકો જ. બધા બંગલે ગાડીઓમાં અમે એરા ફેરા બધું એ સારામાં કે ત્રણ બેન હતું, બે બેન ઓફ થઈ ગયા, ચાર ભાઈ હતા, બે ભાઈ ઓફ થઈ ગયા, બધા હાથ હતા.
વાહ વાહ, બરાબર. હાથ બેન ભાઈ હતા.
હા,
હા, અચ્છા, પછી આ જે બંગલો એમને બનાવી આપ્યો એ એમને રહેવા માટે તમને સ્પેશિયલ.
તે છે
અચ્છા, કેટલાક વર્ષ થયા? સિત્તેર વર્ષ થયા કે કેટલા આશરે?
એટલા લખેલી છે સાલ ઉપર
અચ્છા, એ આશરો સિત્તેર વર્ષનો છે.
છે.
અચ્છા, હવે અહીંયા કેટલા વરણ હતા ને આ બંગલે કેટલાના જીવ બચાયા હે? જેમ કે આ ભરવાડ, રબારી કે અન્ય કોઈ આહીરો કે એમ એમના કેટલાક અહીંયા કેટલા માણસો હતા અને એ કેવી રીતે આ બંગલો ઊભો રહ્યો, મજબૂત હતો?
હા
મેં એવી વાત સાંભળી કે આ બંગલાની જે પાયો છે કે એના જે ચણતરમાં બધે શીશુ નાખેલું, સાચી વાત?
હા, સીસમ ઢાળેલું છે.
હા, એટલે જ પડ્યો નતો.
નહોતો પડ્યો.
અચ્છા, અહીંયા અહીંયા બધા મકાનો પડી ગયા તે વખતમાં?
બધા દિવાલ આમ હુઈ ગઈ, મેં નજરે જોઈ લઉં છું બધી.
હા,
બધાયને અમે આખા એરિયા બેરિયા જેટલા આવ્યા હતા ને બધાને બચાવ્યા. બે પગથિયા પાણી રહ્યું હતું, છતમાંથી હતા અમે.
ઓહો હો હો,
અને અમાર આ દરગાહ રહી અમારા દાદાની, એ મારા બાપુએ બનાવી, ત્યાં લાઇટું થતી હતી, એના માથે પાણી ન આવ્યું.
હા,
એ નિશાન છે મારા પપ્પાએ બનાવી દાદાની.
બરાબર. હમ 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 એટલું, હા,
એનો કરમ થઈ ગયો. અત્યારે અમે એની દુઆથી જીવી છીએ.
બહુ સારું. હા, હવે અહીંયા ઈ કોણ કેટલા માણસો હતા? આ બંગલે કેટલા માણસોનો જીવ બચાયો આશરે?
આશરે હજારેક છે, હજાર ઉપર છે.
એમ
હા, અમે ખુદે હતા
બધા ઉપર ચડી ગયા.
બધાય
તોય વધારે કઈ કઈ જ્ઞાતિ એમ કે જેમ કે કોઈ રબારી?
બધાય રબારી, બાવાજી, પરીક્ષાવાસ, આ જેટલા આવ્યા હતા બધા અમે એને ઉપર ચડાવી દીધા.
બધી સમાજ હતી.
વાહ,
બોરીચાવાસમાં બોરીચાવાસ આખો આવી ગયો.
છતમાં જગ્યા નથી એટલા આખો આ
અચ્છા, આખા બોરીચા આહીરો ને
આહીરો તથા બોરીચા રબારી
બધા
બરાબર બરાબર બધા આવી ગયા,
સમાજ.
બધાય આવી ગયા.
કોઈ નાતનો ભાત ભેદભાવ નહીં.
નહીં, કોઈને નહીં.
અચ્છા, પછી ઈ તમે અહીંયા અહીંયા જે કોક બેન દીકરીની ડિલિવરી થયેલી ઈ કોણ હતા ને ઈ ક્યાં ગયા?
એ અમારા મકાનમાં રહેતા હતા, વાઘેર હતા.
હા, હોવે હોવે, વાઘેર.
હા, વાઘેર હતા.
હા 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 હા,
ત્રણ વાગે પાણી આવ્યું હતું, એટલામાં બધાને અમે ચડાવીને બચાવ્યા.
અચ્છા, બરાબર. ત્રણ વાગે પાણી આવ્યું હતું. બાઈની ડિલિવરી અહીંયા થઈ સંકટ સમય.
ત્યાં રાતે આ સવાઈ બધાય ઉપર
અને પછી કીચડ કેટલું ભરાઈ ગયું હતું માસી અહીંયા બધે? આ બધા ઝૂંપડા હાવ હાવ સાફ થઈ ગયા.
હાવ હાવ બિસ્કીટ એક જ બધું થાંભલા બામ થાંભલા બામલા બધાય સલોટ, કોઈ નહીં.
એક જ આ બંગલો ઊભો હતો, બધું સુપડા સાફ. પછી કેટલા ટાઈમ પછી અહીંયા નીચે ઉતર્યા તમે?
અમે સવારે છે
અચ્છા, એટલે અહીંયા કેટલા ચોવીસ કલાક જેટલા રહ્યા?
આખી રાત ત્રણ વાગ્યાના ચડી ગયા હતા બધા ઉપર.
દિવસના ત્રણ વાગ્યાના.
ત્રણ વાગે સવારે તો પછી કઈ અમારે ઉતરવાની કઈ જગ્યા જ નથી, ગારો થપ્પી કરીને
સવારે કઈ ઉતર્યા? પછી એ વાત સાંભળી કે ગારામાં લોકો જાતા હતા તો ગારામાં મળદા અને લાસુ,
લાસો અહીંયા બધે લાસો પડી હતી ભાઈ, બધે નકરી લાસો ને લાસો જ.
એમ નકરી લાસુ લાસુ. ઓહો હો. પછી એને ઈ
પછી રાજકોટ ગયા અમે બધા, બસો તણાઈ ગઈ.
બરાબર
શેમાં જાવું?
બસ તણાઈ ગઈ.
બસો તણાઈ ગઈ બધા મારા ભાઈ ને અમે ને અમે લોકો બધા આવી ત્યાં વીટીને અમે નીકળ્યા.
ઓહો હો હો.
પગથિયા લુહી લુહી, કાંઈ નહીં, એક દાણો નહીં ભાઈ. અને અમારા મોઢામાં અમારે મોઢે રોજ અમે રાજકોટ ખાધું છે.
અચ્છા, પછી બીજે દી કઈ ખાધું પછી તમે? અચ્છા, તે દી રોજ હતા.
આ રોજા હતા રાજકોટ, રોજા કોયલા
ઓહો હો, સંકટ સમય.
ડાક બંગલો કહેવાતો ગેબન બાપુની દરગાહ છે એની પાછળ નો રહ્યું, ત્યાં અમને ઉતારા આપ્યા હતા બધાને,
હા હા, હું બધા આખું કુટુંબ.
આખું કુટુંબ, છોકરા, મારી નાની નાની છોકરી હતી.
હા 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 હા, બરાબર. તમે બધા બચી ગયા, તમે બધા બચી ગયા, તમે બધા બચી ગયા ને?
હા,
બહુ સારું, બહુ સારું. હવે તમારું નામ કોઈ પૂછે, બાપાનું નામ, તમારું નામ?
શેઠ શમસુદ્દીન, મારું નામ જેનમબેન,
હા, તમારું નામ શું કીધું? હા, કેટલી ઉંમર થઈ મારી તમારી?
મારી સિંધી રહેશે રહેશે
હા, તે દી તો તમે તો તો ત્રીસેક વર્ષના હશો.
તો કઈ યાદ નથી તો.
કેમ કે ચાલીસ વર્ષ થયા એટલે.
હા, બાકી નજરે જોયું બધું, આખી રાત એવું ઉપર જતા ભાઈ.
હા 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 હા. બાપા કેમ છો?
High class.
હવે અહીંયા જે તે હોનાર થાય તમે શું કરતા હતા બધાએ?
માથે બંગલા માથે હતા.
હોવે. અચ્છા, ત્રણ વાગે પાણી ચડી જાય તો?
ત્રણ સવા ત્રણે.
અચ્છા, તમારું નામ?
નસરુદ્દીન.
હોય. તમારી નજર સામે જોયું. તમારા કોઈ જે અંગત હગા કોઈ કેટલા તણાઈ ગયા? જેમ કે કોઈ દોસ્તાર, ભાઈ, બેન, મામા, કુટુંબ કે અન્ય કોઈ પોતાના જે મળવા જેવા માણસો કાયમી ન વિસરે એવા કોઈ માણસ તણાઈ ગયા?
એ ઓમની ગોળો બાલ મંદિર પાસે.
અચ્છા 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 અચ્છા. હું કેટલાક માણસો તણાઈ ગયા હતા
ત્યાં લગભગ પચાસ સાઠ માણસ હતા.
એમ?
પાણી નથી.
અચ્છા, બહુ સરસ. હવે ભગવાન પાસે પ્રાર્થના કરો કે આવું કોઈ દી સંકટ ના આવે.
કોઈ દી ન આવે.
વાહ ભાઈ વાહ.
આ બંગલો તમારો જ છે ને?
હા, મારા પપ્પાનો.
તમારા જ પપ્પાનો? વાહ ભાઈ, પપ્પા શું કરતા?
રાજામાં હતા.
વાહ ભાઈ વાહ, બહુ સરસ. પ્રધાનમંત્રી હતા કે પ્રધાન હતા?
દોસ્તાર હતા એના, અંગત દોસ્તાર.
દોસ્ત અંગત. બહુ સરસ, બહુ સરસ, બસ.
એક થાળી જ ખાવાનું.
અચ્છા અચ્છા અચ્છા. આ બાપા તમને શું થાય?
આ મારા મોટા બાપુ થાય છે.
અચ્છા, હા, બરાબર બરાબર બરાબર.
હા, હું એમના ભાઈ નાના છે ને એમનો દીકરો છું, તાજુદ્દીનભાઈનો.
હવે તમે તમારી નજરે એ બધા માણસો વાત કરતા હોય, તમે એ ટાઈમે જેમ કે તમારા કોઈ અંગત, જેમ કે દોસ્તાર હોય કોઈ, એ કેટલા જણા એમ વાતો કરે ને માણસો?
મારા પપ્પા વાત કરતા મને કે એ સંકટ સમયે કે મેં એવો એવો નજારો જોયો હોય ને કે કેને બચાવવું કેને ના બચાવવું, કે માણસો આમથી રાડું પડે તેમથી રાડું પડે.
હા હા,
આ મારા મોટીમાં, મારા મોટા બાપુ, અમારું ફૂલ ફેમિલી, મારા પપ્પા વાત કરતા બધા બંગલા માથે હતા અને અનેક સમાજો હતી.
અચ્છા, હા
બોરીચા હતા, એમાં મોમેડિયન હતા, મકરાણી વર્ષના આયર સમાજ, બ્રાહ્મણ, આ તે બધી બધી કોમ અહીંયા હતી ઉપર. તે લોકો રહ્યા ને કહેતા હતા ગમે એ થાય કે અમને અહીંથી ઉતારતા નહીં, અમારો જીવ બચાવો.
હા
તે બચાવવા માટે રોતા હતા એટલે બહુ જ લોકો પરેશાન હતા અહીંયા. અને તમામ લોકો ઉપર બેઠા હતા અને બેઠા બેઠા એક જ પ્રાર્થના કરતા હતા, હે ભગવાન અમને બચાવો, હે અલ્લાહ અમને બચાવો. ત્યારે અમારા સરકાર હોથીસા વલી લીલાપર રોડ ઉપર છે, અમારા પરિવાર વાળાએ દુઆ કરી, હે દાદા કે અમે તમારા આશરે બેઠા છીએ અને તમારી અહીંયા બેઠક છે ને તમારી હલર ચલર છે અહીંયા, તમારી દુઆથી આ બધા જેટલા બંગલાવાળા ઉપર છે ને અત્યારે હોનારતમાં એ બધાને તમારી દુઆથી બચાવો.
હા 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 હા, બરાબર.
ત્યારે દાદાએ દુઆ કરી અને પાણી પાછું વહેર્યું. અને હજી અમારા બંગલે હજી કોઈ બીને આવવું હોય તો છૂટ છે. રાતે ઉપર સૂવે ને તો એ સૂઈ ન શકે, કેમ કે એને દાદા એને એનો પરચો દેખાડે જ છે.
હા,
એ એમ જ કહે કે હું હજી હાજરા હજુર જ છું અહીંયા.
વાહ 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 વાહ.
અને અહીંયા લાશો મારા પપ્પા નીચે ઉતર્યા હતા, મોટા બાપુ નીચે ઉતર્યા હતા અને કહેતા હતા કે લાશો એટલી કે અહીંયા હાલવા જેટલું જગ્યા નહોતી, કોઈ કિચડમાં ઘૂસી જતા હતા માણસો, બહાર નીકળી નતા શકતા. અને આમ જોવો તો લાશો, અને આમ જોવો તો ઢોરા ટીંગાતા હોય, ગાયો માતા ટીંગાતી હોય, બળદ ટીંગાતા, કોઈના બકરા ટીંગાતા હોય, કોઈ એમને વગર કપડે ટીંગાતા હોય.
ઓહો હો, ઓહો
એટલે જોઈ જાય.
ઓહો.
અને લૂંટવા વાળા તો લૂંટ પણ કરતા હતા, કેટલું કાન કાપતા હતા, સોનું લઈ જતા હતા, કેટલું લઈ જતા.
હા હા, કાન કાપતા હતા.
મારા પપ્પા રહ્યા ને આ બધા ભૂખા હતા અને એના ભાઈ આ નસરુદ્દીનભાઈ અને સાબુદ્દીનભાઈ એ તણે બહાર ગયા બજારમાં કે જે કાંઈ મળે ખાવાનું તો આ બધાને ખવડાવીએ, આપણે પેટ ઠારીએ કે કોકના ભૂખા ભૂખા. એ પોતાનું એનું ન વિચાર્યું, પણ બંગલા ઉપર જેટલા જ્ઞાતિ હતી ને એ બધાનું વિચાર્યું, ખવડાવવા પીવડાવવાનું, ભાઈચારાની ભાવના કરી.
ભાઈ ભાઈચારાની ભાવના. વાહ વાહ વાહ.
અને જેટલું થયું એટલું બધાએ ખૂબ મહેનત કરી અમારા બંગલાવાળા. અમે બધું જાતું જ કર્યું. અમારા જે પાસે હતું ને, અમારી જે અંદર જે બધું અનાજ ને આન તેને રાજા અમને આપતા કે બાટવા માટે બધું આપ્યું હતું ને, એ બધું લૂંટાઈ ગયું અમારું.
ખાવાનું
જે હતું એ બધું અમે દઈ દીધું, જે હતું એ બધું અમારા દરવાજા બરવાજા બધું વયું ગયું હતું.
જ્યાં સુધી, હા, ખાવા પીવાનું.
અને અમારા બધું રહ્યું ને જે હતું એ બધું વયું ગયું હતું, અંદર જેટલું ભરેલું હતું એટલું બધું અમારા ઘરે ખાલી થઈ ગયા હતા બધા.
અચ્છા અચ્છા
અમે હા, સહાયના રૂપમાં.
અચ્છા અચ્છા, જે સહાયના રૂપમાં. અને મેં અહીંયા મગનભાઈ ડાવેરા જે બરાબર રહ્યા ને આપણે આમના મુકેશભાઈના પપ્પા, એમને મને કીધું કે પ્રા એક હનુમાનજી મંદિર હતું, એના નીચે કોઈ પેલા ઊભા હતા મંદિરમાં, પછી મંદિર ઉપર ચડ્યા અને પછી ધજા પકડી અને છેલ્લે પછી છ સાત માણસો તણાઈ ગયા નજર સામે.
હા હા, મુકેશભાઈના પપ્પા. હા હા, તણે
અને એમાં એક માણસ કે ગાંઠડી જે આવે ને ઘાસની ગાંઠડી ઉપર બેઠો જતો હતો અને આમ આમ હાથ કરતો હતો, પણ એને બચાવવાની કોઈ એમનાથી ઘણી પ્રયાસ કરેલા. એમાં તમે એ તમને કાંઈ ખબર કાંઈ જરાય?
પ્રયાસ કરતા. ના, એનું તો આપણને કોઈ વાત નથી કરી. એ સાંભળ્યું તો છે મેં, પણ એ કોણ હતા એ નથી ખબર.
હા હા. પછી ઘાસની ઘાસડી ઉપર બેઠો હતો એ માણસ તણાતો જતો હતો, એમના બધાય કુટુંબ તણાઈ ગયા.
હા.
એમ મગનભાઈ ડાવેરા એમ જે બાપાએ મને વાત કરી. અને પછી એમાં કુદરતને કરું સાપ પણ હતો, પછી આગળ પાણી આછરું થઈ જતા એ પછી માણસ બચીને આવતો રહ્યો, પણ એના બધા સ્વજનો જતા રહ્યા કાયમી માટે.
હમ હમ હમ
તો હજી અહીંયા જે કોઈને કાંઈ અનુભવ થયા છે એ અત્યારે હજી આપણે પૂછવાની કોશિશ કરીશું. અને અહીંયા બંગલાનું ઉપર થોડુંક આપણે સીન લઈ લેશું.
ચાલો.
ખરેખર આ બંગલો એક અમરતાની ઓઢણી ઓઢીની કાયમી આ બંગલો આપણો સાક્ષી છે.
હા
તો જરાક અંદર જઈ અને શું શું કાંઈ વિશેષ માહિતી હશે તો આપણે બતાવવાની કોશિશ કરીશું.
હા, એ તમને બતાવીએ. ઉપર ઉપર ઈ ઈ ટાઈપના માણસો હજી જીવે છે. મારા મોટીમાં છે ને એ ત્યારના જ છે, એ એ નજરે જોયેલું છે અને એમના દીકરા છે એને વાત કરેલી, એ પોતે વાત કરી શકશે બધાય.
હા હા,
અને મારા મોટીમાં તો ખૂબ જાણે છે, બધાય કરતા જાજુ એ જાણે છે.
અચ્છા અચ્છા અચ્છા, આપણે મળીએ હવે શું શું બોલે.
ચાલો મારા મોટી મને મળીએ આપણે. ચલો મળીએ.
ચાલો, તો આવી રીતે જુઓ જો કે મગનભાઈ જે ડાવેરાનું જે મકાન ઈ ટાઈમનું ત્યાં, અને ઈ ટાઈમે કહે કે મકાન જે છે નળિયાવાળું હતું, વિલાતી નળિયા.
રૂમ બધા જોવા હોય તો હાલો રૂમ થી બતાવો, અંદરના રૂમ જોવા છે. એ રહ્યું
અને ધીરે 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 જેમ જમીન દોસ્ત થતું જતું હતું અને પછી કોઈ પણ પાણીનો મોટો ઝટકો આવ્યો તો બિલકુલ કહેવાય છે કે થોડીક ઢગલી વધી હતી. મગનભાઈએ મને વાત કરેલી અને આ બાજુથી પાણી આવેલું અને એ ટાઈમે એક જ બંગલો હતો, બધું જેને કહેવાય સુપડા સાફ થઈ ગયું હતું. એ માણસો આજે સાક્ષી છે. તો હવે આપણે ઉપર જઈ,
શમસુદ્દીનના બંગલામાં.
હા ઉપર જઈને જોઈએ શમસુદ્દીન સાહેબનો જે બંગલો છે. ખરેખર ધન્યવાદ છે કે આટલું બધું મજબૂત જ્યારે કામ હોય તો જ માણસોને બચાવી શક્યા હોય, નકર તો ઘણા બધા એ ટાઈમે પણ પાકા મકાનો હશે તો એ કેમ ન તણાઈ ગયા? એ તણાઈ ગયાનું કારણ જ.
અંદર છે, અંદર આવી રીતે જ રૂમ છે બધા, ઉપર નીચે બધે રૂમ આવી રીતે જ છે.
અચ્છા અચ્છા, હા હા હા. અને શરૂઆત તો પછી બીજા માળથી જ થઈ ગઈ ને.
હા, આ નીચેના રૂમે બધા બધા ઉપર આવી રીતે જ બધા રૂમ છે.
અચ્છા અચ્છા અચ્છા. તો આવી રીતે પહેલા એમ કહેવાય છે કે અહીંયાથી પછી માણસો ધીરે ધીરે ઉપર જવા માંડે. હવે આપણે ઉપર જઈને ચારે બાજુનું સીન વતાડીએ કેવું લાગે છે કે આ નીચે વાળો અને અહીંયા પેલો માળ અને પહેલા માળમાં જે માણસો હતા, પછી જેમ જેમ અહીંયા પાણી ઘૂસ્યું એમ એમ કહેવાય છે કે અહીંયાથી પછી માણસો ઉપર ચડ્યા અને જેમ કોઈ આખો જેમ સમુદ્ર ઉપર કોઈ તણખલું આવી જાય ને તણખલા ઉપર જેમ કીડી મકોડા બેઠા હોય એમ આ છત ઉપર માણસો ભગવાનના ભરોસે બેઠા હતા. તો અહીંયા આપણે મળીએ ખરેખર એમને શું કેમ છો? હવે તમે બેસીને વાત કરો. હવે આપણે એમને નિરાતે બેસીને વાત કરીએ કે ખરેખર એ ટાઈમે કેવું હતું. તો એ ટાઈમે વિચાર કરો કે આ બંગલો અને કેટલાયના જીવ બચાયા છે. તો આવી રીતે પહેલાં અહીંયા બધા માણસો ભરાણા. બે અચ્છા અચ્છા આ
અહીંથી સીધા આમ ચડ્યા ઉપર. આમ તો એક જ પાંચ જ સેકન્ડમાં ચડ્યા બધા, કેટલા આખું ટોરે ટોરા આખા વાન.
ઓહો, બચાવો મારો એવું થાય.
હા, કઈ રીતે ચડ્યા ને એ જ સમજ ન પડી કે કેવી રીતે આટલા એ આટલા દાદરામાં આટલું માણસ કેવી રીતે ચડ્યું.
અહીંથી ચાલુ કરો તો બોલાતા.